બનાસકાંઠાના વાવ તાલુકાના ભડવેલ ગ્રામ પંચાયતના વિજેતા સરપંચ ઉમેદવાર આચાર્ય કાસુબેન ભલાભાઈ તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ભડવેલ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોએ સરપંચશ્રીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સરપંચના પુત્ર કમલેશભાઈ ભલાભાઈ આચાર્યએ મતદાતાઓનો આભાર માનતા જણાવ્યું હતું કે હું હર હંમેશા મારા ગામના સુખ દુઃખમાં સાથે રહ્યો છું અને આ ચૂંટણીમાં મને જે પોતાનો મત આપી અને મને માન આપ્યું છે એ બદલ સૌ ગ્રામજનોનો હું આભાર માનું છું અને ગામમાં તમામ વિકાસના કામો કરીશ અને સૌને સાથે રાખી ગામનો વિકાસ કરીશ. Bureau report Satish Chauhan, Janvedana news Gujarati.
બોલો સરપંચ, શું કહેશો, આજે તમે વિજય થઈને આવ્યા છો?
ભડવેલ ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં મને ફરીવાર બીજા ટર્મ માટે જંગી બહુમતીથી વિજયી બનાવવા બદલ સૌ ગ્રામ લોકોનો સહૃદયથી ખૂબ ખૂબ આભાર.
ચાલુ, શું વિકાસનું કામ કરશો તમે?
મેં પહેલાં મારે ત્રણ ગામોની ગ્રુપ પંચાયત હતી. ત્રણેય ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી મેં પહેલી તો ત્રણેય ગામોની સ્વતંત્ર ગ્રામ પંચાયતો આપી અને મારાથી બનતા તમામ વિકાસના કાર્યો કર્યા છે અને વિકાસના કાર્યોની સાથે સાથે હું સર્વ સમાજના લોકો સાથે સુખ અને દુઃખમાં હંમેશા ખભે ખભો મિલાવીને સાથે રહ્યો છું.
આજે ગ્રામજનો અને મહેમાનો શુભેચ્છા પાઠવી.
હા, ગઈકાલે સાંજે પરિણામ આવ્યા પછી શુભચિંતકો અને ગામ લોકોનું ઘોડાપૂર મારે ત્યાં ઉમટ્યું છે. બધા લોકો અભિવાદન ખૂબ ખૂબ મને અભિનંદન આપી રહ્યા છે અને હું લોકોનું અભિવાદન ઝીલી રહ્યો છું.